નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સમાં વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર આપણે વાત કરશું મિત્રો, તો તમે જોઈ શકો છો, સમી કેળવણી મંડળ સંચાલિત જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ, જે શ્રી બી એચ દવે વિદ્યાસંકુલ, જીબી સામે, સમી, જિલ્લો પાટણ ખાતે આવેલી છે મિત્રો, જેમાં અહીંયા સ્ટાફ માટેની વિવિધ જગ્યાઓ માટેની ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે ધોરણ છ થી આઠ માટે. વિગતવાર મિત્રો, જગ્યા વિશેની માહિતી મેળવીએ તો આચાર્ય માટેની જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો મિત્રો, માંગેલી લાયકાત છે post graduation plus B Ed M Ed તેમજ પાંચ વર્ષનો શૈક્ષણિક અનુભવ હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યૂ માટે અ, જઈ શકે છે. સુપરવાઇઝર માટેની જગ્યાઓ છે, જેમાં post graduation plus B Ed M Ed શૈક્ષણિક અનુભવને પ્રાધાન્ય મળશે. ગણિત માટેની વાત કરીએ મિત્રો, તો બીએસસી એમએસસી પ્લસ બીએડ. વિજ્ઞાન માટેની જગ્યા છે, જેમાં બીએસસી એમએસસી પ્લસ બીએડ તેમજ અંગ્રેજી માટે બીએ એમએ પ્લસ બીએડની લાયકાત ધરાવતા હોય. સામાજિક વિજ્ઞાન માટેની જગ્યા છે, જેમાં બીએ એમએ પ્લસ બીએડની લાયકાત તેમજ હિન્દી અને સંસ્કૃત માટે બીએ એમએ પ્લસ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. ગુજરાતી માટે બીએ એમએ પ્લસ બીએડ તેમજ કોમ્પ્યુટર ટીચર્સ ઓપરેટર માટેની જગ્યાઓ છે, જેમાં બીસીએ, એમસીએ તેમજ એમએસસી આઈટીની જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યૂ માટે જઈ શકે છે. વ્યાયામ માટે એટલે કે ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર માટે અહીંયા બીપીએડ તેમજ ડિપ્લોમા ઇન ફિઝિકલ એજ્યુકેશનની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ ચિત્ર માટેની અ, જગ્યા છે મિત્રો આર્ટ ટીચર્સ માટે, જેમાં ફાઇન આર્ટ્સનું અથવા તો એટીડીનો કોર્સ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. ટાટ તેમજ ટેટ પાસ કરેલા ઉમેદવારોને પ્રાથમિકતા અહીંયા મળવાપાત્ર થશે. બિન શૈક્ષણિક સ્ટાફ એટલે કે નોન ટીચિંગ સ્ટાફ માટેની વિવિધ જગ્યાઓ છે, જેમાં હેડ વોર્ડન માટેની જગ્યા છે મિત્રો, જેમાં હોસ્ટેલ સંચાલનનો અનુભવ હોય તેવા ઉમેદવારો અ, અનુભવને અપેક્ષિત રહેશે. ગૃહમાતા માટેની જગ્યા છે મિત્રો, જેમાં બાર પાસ, કોઈપણ ગ્રેજ્યુએશનની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. ગૃહપતિ માટેની જગ્યા છે મિત્રો, તેમાં બાર પાસ, કોઈપણ ગ્રેજ્યુએશન તેમજ ક્લાર્ક માટેની પણ જગ્યાઓ છે, જેમાં બીકોમ, એમકોમ તેમજ ટેલીના જાણકાર હોય તેવા ઉમેદવારો. સેવક માટે દસ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યૂ માટે જઈ શકે છે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ મિત્રો, ખાસ નોંધી લેશો તમે, શ્રી બી એચ દવે વિદ્યા સંકુલ, જીબી સામે, સમી, જિલ્લો પાટણ ખાતે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો, તારીખ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવારના રોજ, સમય સવારે નવ કલાકથી. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તેના પર તમે સંપર્ક કરી શકો છો. ભરતી બાબતે ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપેલું છે, તો તમે જોઈ શકો છો મિત્રો, જ્ઞાનશક્તિ જે રેસિડેન્શિયલ સ્કૂલ છે, જે અ, સમી કેળવણી મંડળ સંચાલિત છે, જેમાં અહીંયા વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યૂ એટલે કે ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.